તમને બધાને મારા ગળાના સોગંદ છે, અહીંયા બધા શાંતિથી બેસી જાવ. હજી અહીંથી પડકાર ફેંકું છું, કદાચ હજી બહાદુર હોય અને હજી કોઈ પણ એવો પડકાર ફેંકતા હોય ને ગોંડલની અંદર એને ફરવું હોય તો સ્વયંભૂ આજના ગોંડલના દ્રશ્યો આપ સૌ જોઈ શકો છો. જે રીતે અધવચ્ચેથી કાર્યક્રમ રોકી અને પાછું ઘરે વયું જવું પડ્યું, આ જવાબ મારો કે મારા પરિવારનો નથી, આ ગોંડલની જનતાના અઢારે વર્ણના લોકોનો જવાબ છે.
જોઈ રહ્યા છો,
માનું છું ગોંડલે જે મને સાથ અને સહકાર આપ્યો છે, ગોંડલના લોકોએ જે રીતે મારું દીકરા તરીકે ધ્યાન રાખ્યું છે અને આજ ગોંડલની જનતાએ સાબિત કર્યું કે જયરાજસિંહ જાડેજાનો પરિવાર, ગીતાબા જાડેજાનો પરિવાર, ગણેશનો પરિવાર એ અમારો પરિવાર છે. અને દરેક આક્રોશ કોઈ દાદાગીરીથી કોઈના લમડે બંદૂક રાખી અને ન ભેગું થાય. આ તો સ્વયંભૂ મારા પ્રત્યે, મારા પરિવાર પ્રત્યે, મારા કુટુંબ પ્રત્યેની ગોંડલની એક એક જનતા, ગોંડલના યુવાનો, માતાઓ, બહેનો, નાના બાળકોથી લઈને વૃદ્ધ લોકો સુધી મારા પરિવાર માટે થઈને આજ પૂરી તાકાતથી મેદાનની અંદર નીકળી ગયા છે. જ્ઞાતિવાદી માનસિકતા ધરાવતા જિગીશા પટેલે આજ ગોંડલની ધરતીનું મેદાન છોડવું પડ્યું છે. ગોંડલની જનતાએ મારા પરિવાર વતી એને જવાબ આપ્યો છે. આવા ખોખલા લોકોને જવાબ દેવાનો નથી થતો, કારણ કે મારા વતી મારા પરિવાર વતી ગોંડલના અઢારે વર્ણના લોકોએ, માતાઓ, બહેનો, વડીલો અને યુવાન ભાઈઓએ એને જવાબ આપ્યો છે. અને ગોંડલની ભૂમિને બદનામ કરવા માટે થઈ નીકળી હતી એ ટોળકી આજ અહીંયા આવીને જોઈ લીધું કે ગોંડલનો જન જન, ગોંડલના દરેક લોકોનો આક્રોશ, યુવાનો, વડીલો, માતાઓ, બહેનો, બધાનો આક્રોશ જોઈ અને અડધો કાર્યક્રમ મૂકી અને પાછા ઘરે જતા રહ્યા છે.
તે પહોંચી ગયા છે અને અત્યારે તેઓ પણ લોકોને શાંતિ રાખવાની અપીલ છે તે કરી રહ્યા છે. ગણેશભાઈ, શું કહેશો, આટલું મોટું લોક સમર્થન મળી રહ્યું છે?
ગોંડલની જનતાને તાકાત, ગોંડલના અઢારે વર્ણને લોકોના તાકાતથી આજ જ્ઞાતિવાદી માનસિકતા ધરાવતા જિગીશા પટેલે આજ ગોંડલની ધરતીનું મેદાન છોડવું પડ્યું છે. ગોંડલની જનતાએ મારા પરિવાર વતી એને જવાબ આપ્યો છે.
સુરતથી મોટી સંખ્યામાં લોકો આવ્યા છે, સુરતથી પણ લોકો.
એના વિરોધ પ્રદર્શન બાબતે અમારે કાંઈ નથી કહેવું. મારી મીડિયાના મિત્રોને વિનંતી, આ જન આક્રોશ બતાડો ગુજરાતના યુવાનોને અને ગુજરાતની જનતાને, આ જન આક્રોશ બતાડો.
ગણેશભાઈ, આગામી દિવસોમાં કઈ રીતના આ લોકોને જવાબ આપવામાં આવશે?
હું એવું સ્પષ્ટપણે માનું છું, હવે અમારે આવા ખોખલા લોકોને જવાબ દેવાનો નથી થતો, કારણ કે મારા વતી મારા પરિવાર વતી ગોંડલના અઢારે વર્ણના લોકોએ, માતાઓ, બહેનો, વડીલો અને યુવાન ભાઈઓએ એને જવાબ આપ્યો છે.
સૌથી વધુ પાટીદારો તમારી સાથે જોવા મળી રહ્યા છે.
Patidar સમાજથી માંડીને, દલિત સમાજથી માંડીને અઢારે વર્ણના લોકો આજે અમારા સાથે, મારા પરિવારની પડખે આજ ઉઘાડા પગે પૂરી તાકાતથી ઊભા છે. આપ સૌ મીડિયાના માધ્યમથી સમગ્ર ગુજરાતની જનતા જોઈ શકે છે.
ગણેશભાઈ, ગણેશભાઈ, એ લોકો કહે છે કે પાટીદારો ભયમાં છે પણ કઈ મુદ્દા નથી તેની પાસે. શું કહેશો? પાટીદારો ભયમાંનો દાવો કરે છે પણ મુદ્દાઓ નથી એની પાસે.
મારી સ્પષ્ટપણે નમ્ર અપીલને વિનંતી છે, આ જન આક્રોશ કોઈ દાદાગીરીથી કોઈના લમડે બંદૂક રાખી અને ન ભેગું થાય. આ તો સ્વયંભૂ મારા પ્રત્યે, મારા પરિવાર પ્રત્યે, મારા કુટુંબ પ્રત્યેની ગોંડલની એક એક જનતા, ગોંડલના યુવાનો, માતાઓ, બહેનો, નાના બાળકોથી લઈને વૃદ્ધ લોકો સુધી મારા પરિવાર માટે થઈને આજ પૂરી તાકાતથી મેદાનની અંદર નીકળી ગયા છે.
ગણેશભાઈ, એમને આખું ગોંડલ ફરવાની વાત હતી, પરંતુ ખાલી પ્રવેશ તારી સાંજની વાત કરી.
આખો સાંજ સુધી રહેવાનો દાવો કર્યો હતો.
હજી અહીંથી પડકાર ફેંકું છું, કદાચ હજી બહાદુર હોય અને હજી કોઈ પણ એવો પડકાર ફેંકતા હોય ને ગોંડલની અંદર એને ફરવું હોય તો સ્વયંભૂ આજના ગોંડલના દ્રશ્યો આપ સૌ જોઈ શકો છો. જે રીતે અધ વચ્ચેથી કાર્યક્રમ રોકી અને પાછું ઘરે વયું જવું પડ્યું, આ જવાબ મારો કે મારા પરિવારનો નથી, આ ગોંડલની જનતાના અઢારે વર્ણના લોકોનો જવાબ છે.
ગણેશભાઈ, અચાનક જ ગોંડલના લોકોની ચિંતા થવા માંડી, આ લોકોને શું કહેશો?
એ બાબતે હું કઈ ટિપ્પણી ટીકા કરવા નથી માંગતો. મીડિયાના મિત્રોએ આજનો માહોલ જોયો છે. જનતાનો મૂડ દેખાડો, ગોંડલની જનતાનો મિજાજ ગુજરાતના લોકો સુધી પહોંચાડો.
ગણેશભાઈ, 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 ગુજરાત ફર્સ્ટે આખું કવરેજ કર્યું. લોકો જે રીબડાથી જોવા મળી રહ્યા છે વિરોધ કરતા અને કહી રહ્યા છે કે અત્યારે રાજકારણ માટે થઈને આ બધું ચાલી રહ્યું છે.
હાલ કોઈ પણ ચૂંટણી નથી આવી રહી. ગોંડલની જનતાએ પૂરી તાકાતથી બતાવી દીધું છે કે ગણેશ ગોંડલનો દીકરો છે ને ગણેશ અમારો દીકરો છે. અઢારે વર્ણની જનતાએ આજ સાબિત કરી દીધું છે.
ગણેશભાઈ, એટલા લોકો છે તેઓ દાવો કરી રહ્યા છે કે આ ભાડુઆતી લોકો છે એવું કહી રહ્યા છે.
વિઘ્ન સંતોષી લોકો, હલકી માનસિકતા ધરાવતા લોકો કદાચ ગોંડલની જનતાને ભાડુઆત લોકો ગણાવતા હોય તો એનો જવાબ મારે નથી દેવાનો. આજ ગોંડલની ધરતી ઉપરથી ગોંડલના અઢારે વર્ણના લોકો આજ રોડ ઉપર મેદાનમાં નીકળી ગયા છે ને મારા વતી, મારા પરિવાર વતી ગોંડલની જનતાએ એને જવાબ આપ્યો છે.
જે રીતે ગણેશસિંહ જાડેજા સ્પષ્ટ રીતે જવાબ છે તે દેવામાં આવી રહ્યો છે.
ગોંડલની જનતાનો આજના દિવસે નતમસ્તક સાથે મારા પરિવાર
જોઈ રહ્યા છો
માનું છું. ગોંડલે જે મને સાથ અને સહકાર આપ્યો છે, ગોંડલના લોકોએ જે રીતે મારું દીકરા તરીકે ધ્યાન રાખ્યું છે અને આજ ગોંડલની જનતાએ સાબિત કર્યું કે જયરાજસિંહ જાડેજાનો પરિવાર, ગીતાબા જાડેજાનો પરિવાર, ગણેશનો પરિવાર એ અમારો પરિવાર છે. અને દરેક લોકો ગોંડલના અઢારે વર્ણના લોકો આજ મારીને મારા પરિવારની ચિંતા કરીને આજ મેદાનની અંદર નીકળ્યા છે.
ગણેશભાઈ, જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે
મેદાન છોડીને ભાગ્યા, તમે કઈ રીતના જો મેદાન છોડીને ભાગું? કારણ કે હજી તો રણની અંદર પહેલું પગથિયું ભર્યું હતું.
મેદાન છોડીને ભગાડવા એ મારી કે મારા પરિવારની તાકાત નથી, ગોંડલની જનતાની તાકાત છે. અને આજના દિવસે મીડિયાના માધ્યમથી કહું છું, ગોંડલના લોકોએ, ગોંડલના અઢારે વર્ણના લોકોએ આ જાતિવાદી માનસિકતા ધરાવતા લોકોને જાકારો આપ્યો છે, જાકારો.
હવે હવે ગણેશ ગોંડલ જે રીતના લોકોની આશા હતી કે ગણેશ અમારો દીકરો છે, લોકો કહી રહ્યા છે, હું નથી કે લોકો કહી રહ્યા છે ગણેશ અમારો દીકરો, અડધી રાત્રે અમારે જાય છે, પરંતુ આજે જે ઘટના બની, જે ગોંડલની શાંતિ ડહોળવાનો પ્રયાસ હતો, તેના માટેનું આ સેલાબ છે, શું લાગે?
સો ટકા ગોંડલને કઈ રીતે મિર્ઝાપુર તરીકે સંબોધવું, ગોંડલને કઈ રીતે બદનામ કરવું, એના એક કાવતરા સાથે પૂર્વ આયોજિત કરી અને આ ટોળકી જે રીતે ગોંડલને, મારા પરિવારને અને ગોંડલની ભૂમિને બદનામ કરવા માટે થઈ નીકળી હતી, એ ટોળકી આજ અહીંયા આવીને જોઈ લીધું કે ગોંડલનો જન જન, ગોંડલના દરેક લોકોનો આક્રોશ, યુવાનો, વડીલો, માતાઓ, બહેનો, બધાનો આક્રોશ જોઈ અને અડધો કાર્યક્રમ મૂકી અને પાછા ઘરે જતા રહ્યા છે.
ગણેશભાઈ, ક્ષત્રિય અને પાટીદારોના એકતાના દર્શન કરાવી દીધા છે આજે.
આજે ગોંડલની જનતાએ માત્ર patidar તથા ક્ષત્રિયની એકતા નહીં, પણ ગોંડલના એક એક લોકોએ અઢારે વરણની એકતા, અઢારે વરણની એકતાનું પ્રતીક એટલે કે ગોંડલ, એના દર્શન ગુજરાતને કરાવ્યા છે.
ગોકુળિયું ફરીથી કહેવામાં આવે છે, બેનરો જોયા, ગોકુળિયું ગોંડલને ભાગવત ભૂમિ કહેવામાં આવે છે.
એ વિશે હું કોઈ પણ જાતની વાત કરવા નથી માંગતો. મીડિયાના મીડિયાના મિત્રો, વડીલો, તમે બધા અહીંથી સવારથી લાઈવ કવરેજ કરો છો. આજ તમને ખબર પડે કે ગોંડલની જનતા ને અહીંયા દબાવમાં લઈને આવેલી છે, દાદાગીરી કરીને અહીંયા લઈ આવવામાં આવેલી છે કે સ્વયંભૂ જન જનના લોકો, માતાઓ, બહેનો, વડીલોથી માંડીને યુવાનો લાગણીથી આજ મારા પરિવાર માટે મેદાનમાં ઉતર્યા છે.
તો જે રીતના લાગણીની સાથે
ગણેશભાઈ, જે વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. શું ગણેશસિંહ જાડેજાના ઘર બહારના જે દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. મોટી સંખ્યામાં જે સમર્થકો છે તે ઉમટ્યા છે. કાળા વાવટાની સાથે સાથે બેનરોમાં ગણેશસિંહ જાડેજા છે તેને સમર્થન છે તે વ્યક્ત કરવામાં આવી રહ્યું છે. બીજી તરફ ગોંડલની શાંતિ બની રહે અને ભવિષ્યમાં જ્યારે જ્યારે કોઈ જાતિવાદી જે રોકશે તે તેના ગોંડલની એકતાના દર્શન કરવામાં છે. ન માત્ર patidar કે ક્ષત્રિય, પરંતુ અઢારે વરણ છે તેને એકતાના દર્શન છે તે કરાવી દીધા છે. ગોંડલસિંહ જાડેજાએ સ્પષ્ટપણે કહ્યું છે અને ગોંડલની આ એકતા માત્ર ચૂંટણી માટે નહીં, પરંતુ ગોંડલ જે રીતે ભગવત ભૂમિ રહી છે તેના દર્શન હંમેશા માટે કરવામાં આવશે. જે જોઈ રહ્યા છો, વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. મોટી સંખ્યામાં લોકો છે તે ઉમટી રહ્યા છે. આ દ્રશ્યો જોઈ રહ્યા છો, ગણેશસિંહ જાડેજા સહિતના લોકો છે તે જોવા મળી રહ્યા છે અને વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. ગોંડલના રસ્તા પરના દ્રશ્યો છે જ્યાં ભારે વિરોધ છે તે જોવા મળ્યો છે, કારણ કે છેલ્લા ઘણા દિવસથી ચર્ચાઓ છે તે થઈ રહી છે. તેની વચ્ચે મોટી સંખ્યામાં લોકો છે તે જોવા મળી રહ્યા છે. ગોંડલના અલગ અલગ વિસ્તારોની વાત હોય, હાથમાં કાળા વાવટા અને બેનરો સાથે જે યુવાનો છે તે ઉમટી પડ્યા છે અને જે રીતે અલ્પેશ કથિરિયા છે તેનો વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. આ જોઈ રહ્યા છો, આ વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. ગોંડલના ગણેશસિંહ જાડેજા છે તે પણ જોવા મળી રહ્યા છે, કારણ કે છેલ્લા ઘણા દિવસથી ગોંડલ છે તે ચર્ચાનું કેન્દ્ર બન્યું હતું. અત્યારે આ દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. ગોંડલ શહેરના આ દ્રશ્યો છે જે જોવા મળી રહ્યા છે, જે વિરોધ છે તે લોકોનો વધી રહ્યો છે. ગણેશસિંહ જાડેજા દ્વારા લોકો છે તેને શાંત કરવા માટે પ્રયાસો છે તે થઈ રહ્યા છે. જે વિરોધ છે તે શાંત કરવા માટે આપ જોઈ રહ્યા છો, લોકોનો વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. ગોંડલ શહેરના આ દ્રશ્યો છે, જોઈ રહ્યા છો. ગણેશસિંહ જાડેજા દ્વારા જે રીતે એક તરફ વિરોધ થઈ રહ્યો છે, બીજી તરફ ગણેશસિંહ જાડેજા દ્વારા લોકોને શાંત થવા માટે અપીલ છે તે કરવામાં આવી રહી છે.
શાંતિ રાખો.
જોઈ રહ્યા છો ગોંડલ શહેરના અલગ અલગ રસ્તા પરના જે દ્રશ્યો છે, એક તરફ મોટી સંખ્યામાં લોકો છે તે ઉમટ્યા છે, તેને શાંત કરવા માટે ખુદ ગણેશસિંહ જાડેજા છે તે રસ્તા પર આવ્યા છે અને લોકોને ગોંડલની શાંતિ છે તે બની રહે તેના માટે જે રિક્વેસ્ટ છે તે કરી રહ્યા છો. આ ગોંડલ રસ્તા પરના આ દ્રશ્યો છે જ્યાં મોટી સંખ્યામાં કાળા વાવટાઓ સાથે મહિલાઓ સહિતના આગેવાનો છે તે ઉમટ્યા છે, જેને શાંત કરવા માટે અત્યારે જે રીતે જોવા મળ્યું છે સવારથી જે રીતે
મારી ખાસ તમને નમ્ર વિનંતી છે, બે હાથ જોડીને માથું નમાવીને, આપણે ક્યાંય કાયદો વ્યવસ્થા હાથમાં નથી લેવાનો, પૂરે પોલીસને પૂરો સહકાર આપવાનો છે. તમને બધાને મારા ગળાના સોગંદ છે, અહીંયા બધા શાંતિથી બેસી જાઓ.
જોઈ રહ્યા છો તે ગણેશસિંહ જાડેજા દ્વારા ગોંડલની શાંતિ છે તે બની રહે અને ગોંડલના લોકોને શાંત થવા માટે અને શાંતિપૂર્ણ વિરોધ કરવા માટે કહેવામાં આવી રહ્યું છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી ગોંડલને લઈને ચર્ચાઓ થઈ રહી હતી, ત્યારે જે લોકો છે તેને શાંતિ બનાવી રાખવા માટે ગણેશસિંહ જાડેજા દ્વારા જે રીતે કહેવામાં આવ્યું છે કે ભાઈ ગોંડલની શાંતિ છે તે બની રહે તે ખૂબ મહત્વનું છે.
એ બધાને બધાને દિલથી મારી બે હાથ જોડીને અપીલ, તમારા ભાઈ તરીકે, દીકરા તરીકે પોલીસને સાથ સહકાર આપો, કાયદો હાથમાં નથી લેવો. બધે પોતપોતાના સ્થળ ઉપર નીચે બેસી જાઓ, નમ્ર વિનંતી. નીચે બેસી જાઓ રાજુ.
જે રીતે જોવા મળી રહ્યું છે, જે રીતે સવારથી મોટી સંખ્યામાં લોકો છે તે ગોંડલમાં ઉમટી ગણેશસિંહ જાડેજાના ઘર આગળ આ દ્રશ્યો છે જ્યાં મોટી સંખ્યામાં લોકો છે તે સમર્થનમાં ઉમટ્યા છે. બીજી તરફ શાંતિ બનાવી રાખવા માટે જે રીતે અપીલ છે તે કરવામાં આવી રહી છે. જોઈ રહ્યા છો આ ગોંડલ શહેરના છે તે દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. ગણેશસિંહ જાડેજા દ્વારા ગોંડલની શાંતિ બની રહે તે માટે ખાસ અપીલ છે તે કરવામાં આવી રહી છે, કારણ કે લોકોમાં બીજી તરફ રોષ જોવા મળી રહ્યો છે, પરંતુ આ તમામની વચ્ચે ગોંડલની શાંતિ છે તે બની રહે એ પણ એટલું જ મહત્વપૂર્ણ છે. ત્યારે અત્યારે આ ગોંડલ શહેરના દ્રશ્યો છે તે જોઈ રહ્યા છો આપ. છેલ્લા ઘણા સમયથી ગોંડલને લઈને અનેક ચર્ચાઓ થઈ રહી છે, અલગ અલગ વિવાદોની વાત હોય, પરંતુ હાલ ગણેશસિંહ જાડેજા દ્વારા ગોંડલની શાંતિ બનાવી રાખવા માટે અપીલ છે તે કરવામાં આવી રહી છે. છે ત્યારે આપ જોઈ રહ્યા છો ગોંડલના દ્રશ્યો છે. ગણેશભાઈ, શું કહેશો, મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા છે અને જે રીતે જન સમર્થન મળી રહ્યું છે, શું કહેશો ગણેશભાઈ?
આ ગોંડલની જનતાનો જન આક્રોશ છે. આ ગોકુળિયા ગોંડલના લોકોનો જવાબ છે. ગોંડલની જનતા શિસ્તબદ્ધ રીતે હજારોની સંખ્યામાં માતાઓ, બહેનો, યુવાનો, વડીલોથી માંડીને બધાય કાળા વાવટા સાથે, વિરોધના બેનર સાથે વિરોધ પ્રદર્શન કરવા માટે રોડ ઉપર ઉપરેલા છે. અને મીડિયાના મિત્રોને પણ મારી નમ્ર વિનંતી છે કે ભાઈ, ક્યાંય પણ અમારા કાર્યકર્તાઓ કાયદો હાથમાં નથી લેતા, શિસ્તબદ્ધ રીતે વિરોધ પ્રદર્શન ચાલી રહ્યો છે. તો મીડિયાને પણ નમ્ર વિનંતી કે આપના માધ્યમથી સમગ્ર ગુજરાતના ગોંડલનો નજારો દેખાડો.
ગણેશભાઈ, ગણેશભાઈ, લોકો કેટલા મોટી સંખ્યામાં ગામડાના લોકો પણ પહોંચ્યા છે.
વીસ હજારની સંખ્યામાં લોકો ગોંડલની જનતા રોડ ઉપર ઉમટી છે.
ગણેશભાઈ, ગોંડલના જે સુરતમાં patidar હોય છે તે પણ સમર્થનમાં આવ્યા છે.
હજારોની સંખ્યામાં patidar સમાજ હોય, ગોંડલની અઢારે વર્ણની જનતા રોડ ઉપર જ્ઞાતિવાદી માનસિકતા ધરાવતા કીડાઓની સામે વિરોધ પ્રદર્શનમાં ગોંડલની જનતા સ્વયંભૂ રીતે નીકળી છે.
જોઈ રહ્યા છો, આ વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. તેની વચ્ચે ગણેશસિંહ જાડેજાએ સ્પષ્ટ રીતે કહ્યું છે કે ભાઈ, ગોંડલની શાંતિ છે તે બની રહે. અને જે રીતે ઘણા સમયથી ગોંડલની ચર્ચાઓ થઈ રહી હતી, અનેક વાતો થઈ રહી હતી, પરંતુ અત્યારે ગણેશસિંહ જાડેજા દ્વારા સ્પષ્ટ રીતે કહેવામાં આવ્યું છે કે ભાઈ, વીસ હજાર જેટલા લોકો છે તે અહીં ઉમટ્યા છે અને સમર્થન છે તે કરવામાં આવી રહ્યું છે.